હળગા ઉપર સામ પીવું પડે, પછી પૂજા કરું. સાબા પીને જ પૂજા થાય. હળીએ ને હળગાવાનું સાહેબ પીવા હાલ નહીં કરું, પછી પૂજા કરું. હાલ તો હાલ તો કોઈ પીવું આપણે ડબ્બો છે, ફૂંકીને હળગાવું નળી ને. હાલો ઈમે ના ફૂંકાય, દોડો દોડો થઈ ગયો. નહીં હળગતું, સાત નહીં પીવું, નસીબ જ નહીં.
આવું આ તો ધનતેરસ છે, સિક્કો પેલા આજુબા પાસે એટલે આ તો પણ આપણે સિક્કો બીકો રાખતા નહીં.
હળજુ હળજુ
સામે સા પીને જ જવો હતો.
તા ન તો મેં ઠંડી વાય છે, તા તાપતો તો
હું તો બહારથી એટલે હોબળી જ હજુ સા મિલે છે.
શું આવે નહીં, આ તો તાપતો તો.
સા તો મેલો સાવ તું બોલા તે પાવો નહીં કહી દો.
અરે નહીં મેલ તો પાઈ દે તૈયાર જીગરી ભાઈ બંને મારા.
નહીં પી નહીં પીવો જોન. હું કહું એક કોમ છોડો, એક કોમ કરવું
હા શું કામ છે? બેઠા થઈ ગઈ? હડો ના હડો હડો હડો.
ના, અરે મેટર નહીં નહીં આવું મેટર નહીં થઈ યાર.
તો
જૂનો સિક્કો નહીં તાર.
જૂનો સિક્કો, જૂના તો સિક્કા બહુ પડે મારા પાસે.
અરે યાર આજ શું છે?
કોક કહે છે પેલું સિક્કા પૂજે
હા તેરો સિક્કો આલતો તને પૂજવા દો છે.
પૂજવું પણ મારા બાકી છે હજી યાર.
તાર હવારે શું કરું? મૂકી પૂજી એક લઈને આવતો રહું. માં તો થોડી વાર જ જોવો છે તો.
સા મેલતો તો નહીં પીતો હજી,
હા તો મેં રક્ત પીન દઉં પછી.
પણ દૂધ મરી ગયું.
લ્યો દૂધ મળી ગયું, મળી ગયું, મળી ગયું છે.
ના મરી નહીં ગયું, નહીં લાવ્યો નહીં, દૂધ નહીં.
એમ તારે ક્યાંક ને મળી ગયો પછી ના મેળા મેલા સારા પીને જ જવું પછી.
એટલે નહીં દૂધ લાવ્યો. શું કહેવાનું?
અરે સિક્કો વાળો તારે.
સિક્કો લેવો ને?
હા
હા સિક્કો તો હાલ દઉં, હું ઊભું પડે એટલે કઈ બે હોય કણ.
મારો તો કાળિયો સાપ આતો ને એમને બોલ બોલ કરે. કેટલા જ્યાં
હા અરે આ પણ બરાબર થેલા મેલ્યો છે.
લ્યો ના બા, કોઈ હાલતા ના બા, કિંમતી સિક્કો છે.
મારા કોણ આલો પડે તો એવું જ લઈ જજે, હું આલી ગયો હોય.
બાકી જ માર બા ફટફટ આલી દો પૂજા કરી.
મારા હું અહીં જાઉં, દોટ મારતો મારતો
કોઈ હાલતા ના લાફા મેલ્યો પાવશે. કિંમતી સિક્કો જ પાખો આવ ના જો.
નહીં આલું કોઈ નહીં આલી ગયો.
હારું જો ફટાફટ આલી દો.
સાબી બસ પીતો તું
પીવો છે? લે મેલું હડો બેહી જાઉં ઉપર.
નહીં પીવો ખાલી માર ટાઈમ દે ને હું પી ગયો.
ટાઈમ નહીં, મફત દૂધ નહીં આવતું. હવે મેલું એકલું એકલું. અને સિક્કો સિક્કો વાળા ખોવાના તારી વાત. બાબા નહીં પીવો દૂધ તો લેવા જવાનું બાકી છે.
તો તૈયાર છે મારતો પણ દે ખાલી જીવન તો ઘર બાકી છે, ખાલી મુહૂર્ત જોવું પડે પેલા. આ તો શનિવાર છે. હા હા હા, આજે શુભ છે મારું, એ કમ્પ્લીટ નવ વાગે વધુ નહીં. ભા બીજા કોઈ આવી જાય ને તો હાલ લેવા પણ નક્કસ ફૂલ ના નહીં પાડતો મારું મોટું. હું તો આપણા સબ પાછું બધાને જેવું શું છે કદી હું ના આ ધનતેરસ પૂજન કરો ને તો પાછું પૂજન થઈ ગયું. હવે ધન નહીં કદાચ ફૂટ્યા જ નહીં કદી. આ ધન ત્યાં દાડા પૂજે કે કમ્પ્લીટ જ હોય. આ મેલ્યા જ કોક લઈ જાય ને પાછું. અત્યારે કોઈ માસ આવે કોઈ પારકો છે આપણા ધન પૂજન આ બે એટલી
આ તો હા ધનતેરસ અને પૂજન પૂજન કરવું પડશે. કારુબા,
બોલો.
શું કરો છો?
કોઈ નહીં, આ ટીવી નું નથી.
એવું છે?
હા બોલો, હું છે?
તમને ખબર છે કે ધનતેરસ છે તે પૂજન કરી?
હવે મેં ચાલુ કરી નાખ્યું.
એવું છે?
તાણ હા મારે તો હવે લા મુહૂર્ત તો કરી દેવું પડે ને.
એવું છે?
તો મુહૂર્ત જતું પણ ના કરી નાખ, પણ ધન રદ ના.
બતાવા ધન છે કે નહીં?
આ જુઓ પણ આ નહીં પહેરેલું જ છે.
ઓહો, અમાર તો નહીં, પણ અમારે પૂજન કરીએ તો આનખા ઉપર
તાર બતાવશો? આ તો પહેલેથી સર, પણ આ તો કરવું પડે.
ને સિક્કો છે તમારે?
શીખવો તો મારા પાસે શું છે?
એવું છે
હું લાવ્યો ખરો, પણ થોડું જોખીમ જેવું છે.
શેમ?
તમે પાછો ના આલવા હું તો હલવાઈ
હા, પણ હાલ દે એવું છે નહીં, હાલ દે સિક્કાને આમાં ખાવો છે કે શું કરવું છે?
વધે. મારો સિક્કો જેવું કોઈ વાંધો નહીં, મારો સિક્કો છે બીજો.
તો સિક્કો હાલો, પછી પૂજા કરી, પછી તો હાલ દે પાછો.
આજે
હા,
હાલ તો લે, તો આપણો સિક્કો છે. સિક્કા છે બતાવ. હું તો હમણાં હાલત કરી દઉં પૂજન બાદ.
એવું છે.
હવે
કોના માંથી લાયા તા?
એ તમારે શું કરવું છે? દીકરા પાછી લાવ્યો તો આ સિક્કાથી મતલબ કે પાછો વાળી દેજો.
આ કાટવાળા છો ને,
કાટ વાળો શું હશે? કંકુ આવે છે તમને હું વધારે દેખાય છે? શું થતું ના લઈ જતો રહેવા દે, મને દે પાછો.
મને જોવો તો ખરા, પણ આ
એટલે રેડી જ છે. પૂજા કરવું કર લઈ લો બધા.
ના ના લઈ જવાનું
જો અત્યારે તમે ટીવી જોવા જતો ખડો
એવું છે. સારું,
એટલે આજ લેજો પાછા,
હા હા
થોડા જલ્દી આવજો.
હા હા.
સારું.
ધન પૂજન કરવું પડશે. આખા ધન તો નહીં, પણ ધનનું તો આમાં કઈ શું હશે? પેટી પર પડશે ખરું, ઉતારવી પડશે. કસુરી મોટો લાગે.
રાજપાલ બાબુ કરો છો?
લહણ ફોલું છું.
લહણ કરો છો? ધનતેરસ આજે તે પૂજન કર્યું હોનાનું?
હા, કરી નાખી અમે તો. દહીં કર્યું કે નહીં કર્યું?
ના, સિક્કો લેવા હું આવ્યો તો બાપા, સિક્કો છે?
સિક્કો તો છે, પણ ખોઈ નાખ્યો તો
નહીં ખોઈએ.
ખોઈ નાખ્યો ને તો પછી પૈસા લ્યો પાછો.
એ દસ રૂપિયામાં હું
હું દસ રૂપિયાનો હજાર રૂપિયાનો સિક્કો છે, નવ લાવે પાછો.
નવો લાયા?
તાને
હા તો હાલો.
એવું છે
હવે એ જ નહીં ખોયું,
ને ખોઈ નાખ્યો પછી બૈરા ફોફરા કરી પાછો.
નહીં ખોવાનું. સિક્કો આ તો હાથમાં આવી ગયો છે. હવે તો પૂરી નાખું જલ્દી રહી, આ પછી પટ્યું.
લ્યો સિક્કો, ને ખોઈ ના નાખતા પાછા.
લાવ. સારું, નહીં ખોઈએ તું.
હારું હેડો.
સારું.
હા, લણ ફોડીને રોધવું પડશે, બીજું તો હું.
આ કાળિયા ના આલી હતી. હા, સિક્કો આલે જ મને. મારે હજી ધન પૂજા કરવી છે.
એ હા, કાળિયા દેહે એવી છે તાર મારીશ. ફટાફટ લઈ આવ. મારે આજ તો પૂજા પૂજા પૈસા પૈસા કરી દેવાના ઘરના. પછી જવાનું. આજ તો હું નાલ. અ કાળબા, સિક્કો લાવો.
અલે તારે હું છે
સિક્કો લાવો યાર.
સિક્કાનું કરવું છે?
પૂજા કરવા બાકી નહીં મારે.
ઓહો, એમાં હું કરું પૂજા કરવાની તમારા?
તે સિક્કો લાવો ને યાર.
સિક્કો નહીં યાર.
એ નહીં નહીં, સિક્કો લાવ, સિક્કો લાવ.
સિક્કો પણ હોફળો જ વાત પૂરી.
હું છું બોલ લઈ ગયો.
પેલા લઈ ગયા છે રાજપાલ ભાઈ, આ તો લઈ ગયા.
તારું ભાઈ કીધું તારવાનું.
નતું કીધું તો મને હું નહીં ચાલ.
મારે સિક્કો લઈ આલો ગમે તે દાદાડો. રાતમાં મારે સિક્કો લેવાનો.
તે આ દેખ કોઈ નહીં ગમે ગરીબ બધા લાખા છે.
હડો
મેં તું તો ભાઈ સિક્કો આવી પછી હું તને ભાઈ આપતો નહીં.
તું યાર, મારે સિક્કો જોવો.
નવાઈ તાર નવાઈનો સિક્કો છે.
ઓહો, રવાઈ દો. આ કાળિયા ઉલે લેવા આવ્યો તો વેલા વેલા. હેડ સિક્કો લેવા.
હા હા, ડાબલી મેં
હેડ સિક્કો લેવા હેડ.
એટલે હું ધૂળ ઉડાડતા ઉડાડતા હેડ હેડ કરો.
અરે ઓલી કે સિક્કો આલ.
આ લે પણ હા ઠરકી આમ ઠર.
તું યાર બે હાલી બે જો કાળિયા, સિક્કો આલો કે મને સિક્કો આલ દે.
ઓય ઉભા થાજે, રાતે ઉભા થજો બે રાતે.
પણ હું કર્યું તે હું એ
આ હું કરવા બે સિક્કો લો, પેલા સિક્કો આલજો મને. આ એક તો લોહી પી જાય મારું.
સિક્કો સિક્કો શેમ કરો છો? પણ સિક્કો જ તમારો છે, આવ્યો છે બહુ.
એ મારો તો નહીં નહીં આઈ ગયો તે આઈ તો મારો તો નહીં આવ્યું.
એના બાનો હતો તાણે.
એવું છે?
તારે રાખો તા તારું બારે લાલા સિક્કો લાય.
અરે વન કયો યાર કોક.
એ લાય લાય સિક્કો લાય, લાય સિક્કો લાય, સિક્કો લાય.
અરે સિક્કો સિક્કો નહીં કરો પણ કોઈ ઘડી.
લાય સિક્કો ને સિક્કો ના કરીએ તો કરીએ. સિક્કો લાય ની યાર તું
આ છે મારું છે તે મારું નહીં બોલું કે મતલબ
સિક્કો લાય. તું લે પૂરી છે. અલા લાય કે સિક્કો લે રાય, સિક્કો લે રાય. તારે સિક્કો લાવ કરો ને યાર. તે
અરે એ સાચી વાત છે, પણ હું ગળી ગયો યાર.
ગળી ગયો. અલા ગળી ગયો છે યાર. બહાર કાઢ મારા સિક્કો જોવા, સિક્કો જોવા, બહાર કાઢ. ગળી ગયો, ગળી ગયો કાળિયા, ગળી ગયો. હું કરવાનું કાળિયા?
હું કરું હું કરું સિક્કો તારો જો.
ના ડોર ક્યાં કાઢા નકા મહી નાખો મહી ડોર ક્યાં કાઢા.
એ સિક્કો કોણ હતો? સિક્કો કોણ આલે? ભૂતી ગયા સિક્કો કોણ આલે યાર?
ગળી ગયો તૈયાર તૈયાર લેવાને. આ મારા મારા સિક્કાની સિક્કાની સિક્કો આલ દીધો કોકને.
લે યાર રાજે તે મારવા નહીં આવે.
એ પણ તારે હવે તે ના મારા યાર, એ શેમાં આવું કરો છો આમ?
હું કહું છું એ હોપડો હોપડો.
તાન
અલે ઓલી ક્યાં સિક્કો આલ દે મારું પડે.
અરે આલે યાર શું સિક્કો કે કોણ આલે તે કેજો.
અલે આ હું તો સીધા ના સીધા ના આલ્યો તો એટલે તાન.
લે મારા લે લે તું આલુ કાળિયા, તું તો મારો સિક્કો તો મારો.
એ યાર ના પાડી નતો આવતો કોઈ ના આવતો યાર. લેડો હંગા મારો
એ લે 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 સિક્કો મારો, સિક્કો આલ દીધો મારો.
લેડો.
અરે તને ના પાડીશ નહીં આલવાનો સિક્કો કોઈને.
અરે હા મર કવિયા જો સિક્કો ના મળે
લે સિક્કો લાય દે, સિક્કો સિક્કો લાય.
તને વોકમાં તક ફોડી નાખ્યો.
હેડ સિક્કો લેવા હેડ તું.
તું તું કોલર પકડ, મારે આબરૂ જઈ યાર ગામમાં.
એ તારા બાડી આબરૂ તારી હેડ કે સિક્કો લેવા તું નહીં હેડ સિક્કો લેવા.
અરે સિક્કો જો તેલ પીવા.
એ તું લે કાળિયા
આ પેલો રહ્યો, પેલો રહ્યો, પકડી મારજે પેલા થાપો મેં દે.
એ સિક્કા રે સિક્કો લાવ પૂરા સિક્કો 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 લા લે સિક્કો હાલવાનો તક હાલવાનો સિક્કો લાવ સિક્કો હાલવાનો.
એ હો પટ્ટી પણ પટ્ટી પણ
એ તો એવું કાં આવું કરો છો પણ?
હો પણ પેલા હે પણ પેલા પૂછતો કરો છો.
સિક્કો હાલવાનો તો પૂછવા દે, એ પૂછવા દે. તું છે ડાયરેક્ટ હાથ ઉપર માંડ્યું, આમ સાઈડમાં ઉતરો તો આપણે એ વાત નહીં.
કોને ક્યાં દે યાર સિક્કો આલી દે યાર.
તું સિક્કો પૂછ યાર.
એ સિક્કો લે કઈ દે.
પણ સિક્કો તો તો તમારો છે ત્યારે બે તને કા કાયા છો?
પણ સિક્કું છો જો
અલા એને બાને કોણ નહીં આવ્યું?
પણ પહેલી વાત કેજો, આયા બે હું કા કાયા છો તું?
હા યાર, બાર બાર ચલો.
મારો સિક્કો છે આમ
તારો
એ બધા દો,
મોટું બોલો પાછો.
દારૂ છે નહીં બે તમારો છે સિક્કો લાવ.
સિક્કો તો મારા પાન નહીં.
અય પાછું ગતે ખોલો લે કાળિયા તને સિક્કો લાવ્યો હોય સિક્કો કુડા આલે લે તું.
પણ શાંતિ રાખો. પણ આમ
અરે યાર સિક્કો જોવો મારે યાર સિક્કો લાલ કરની યાર ઓને
હું કહું અરે હું આ બારી વાતો પડતો સિક્કો આમ કઈ સિક્કો નહીં મળતો ભાઈ. આપણે બે શાંતિથી વાત કરીએ, પણ તું ના મોને ના હાલે તો હું આપણે બે ભમાઈ દે.
ના યાર સિક્કો જોવો યાર નહીં તાર તાર સિક્કો લાવ.
મારો તાર નહીં મળે સિક્કો એમ તો
ઓય સિક્કો લાય કુનાલ સિક્કો કુનાલ
શિવ પણ.
એટલે શિવલા પાણે
નહીં દે. સિક્કો સિક્કો દે તો ભાઈ નહીં જો કઈ સિક્કો નહીં તમારો.
મારું વાળાને લોડો લે
અરે
સિક્કો જોવો યાર સિક્કો ઓને કે આવે ને સકા જો સજો સજો તાર મારા ચન લાય સિક્કો લાય સિક્કો લોન કરની યાર સિક્કો લાય તાર મારા છે.
સિક્કો જો, સિક્કો જો. અલે યાર બાપા નહીં, પેલા
અલ્યા પણ હાલ શાંતિ રાખો, પણ સિક્કામાં મરી જાય તો હું છે
યુવા જ્યાં હોય સિવાય નહીં.
અલા કાળું તું બેરા તું તો આ નોખું કરી દે મારા સિક્કા
પણ પેલા સિક્કા માસી તો સિક્કો જ નહીં વળગણ. સિક્કો શિવબા જ નહીં ઘેર.
કોણ લઈ ગયો
એ જ્યાં હવામાં માર પણ તો દસ હજાર રૂપિયા લઈને જાય તો શોખ.
તને નાણાથી પાછી સિક્કો કોઈ નાણા ના પાડી ના પાડી ના પાડી.
સિક્કા પૈસા હાલ દો યાર.
અરે આ આ કાળું કાળું ભાઈ તાર્યો આ
એ તારા હાથ નહીં કોને કે મારે ભમા પડી.
મારા હાળા તો સિક્કો લેવા લઈ ગયો ને
કારુબા ઓમાજો ઓમાય લે તું યાર.
મારા હાળા સિક્કો લઈ ગયો તો મારે મારે ગમે તે મારે પૈસા આલ દે દસ લાખ રૂપિયા નહીં
જો અમુક
હા તો હા એ આ તો હાલો મહી નાખશે કોક કરીને આપણે કોક કરવું પડશે.
લાલવા કોઈ.
હાલો પૈસા ભેગા કરવો પડશે તારે.
એ
કેટલા રૂપિયા સિક્કો લે તારા
અગિયાર હજાર રૂપિયાનો
કે અગિયારમાં મોટી હોય છે કે મારે ઘેર હમણાં હાલ હાલ દઉં.
હેડ હેડ મફત આવું છે લે તાર તાર બાલ જાય મને રોટલા તાર બા ખવડાવે છે.
અરે યાર
હેડ હેડ પૈસા હેડ મારે બાર હજાર રૂપિયા દે હેડ મને હેડ.
ગરમી હવે નહીં કરવાની.
હા તો તાર હું નવી કરી શકાય નહીં આલો પૈસા.
આ લેટ તું તું હેડ ને, હું લેતા હોય ઘરમાં પૈસા.
તાર તાર બાઈક બાઈક લઈ જાઉં પાછો.
હું તાર બાને દોરાઈ છે બાઈક લાવતા
તાર બાર ને પૈસા આલી જજો તાર લઈ.
બે હું પૈસા લઈને આવું છું.
પૈસા લઈ દે, આ બાઈક ને ઉપડે હું તો બાઈક આલી જજો નકર હું હેડ્યો.
વ્યાવો. એ શેમ આમ કર લે તું?
અલ્યા તારી યાર પૈસા આલતા રહી તો જતો રે હું તો.
ત્યાં તો બાઈક પરથી ભય ઉતાર.
અલ્યા એ સિક્કો મારો લઈ ગયો.
ઉભા ઉભા, પૈસા પકડો પૈસા પકડો પૈસા પકડો. તારે બે લાફા મેલ એ કોલેજ બેન પેલા તો ગરમી કરે તે
એ અમરો
સિક્કો ને હું આલે તો મને મારે.
હો ભર પેલા પાછું. હવે કોલર આ સમાધાન થઈ જાય તો હવે બોલતા એ આ કોલર મેલ દે મેલ દે.
લાય પૈસા લાય. કોલમેન લાય લાય પૈસા લાવ.
હવે એ આમાં ગણવા છેલ્લા
હાલ એમને નહીં હાલવાના, લાફા મૂકવાના છે બસ હાલવાના છે.
પાડ તો ખરો કાળું તું ચાલ વડી લ્યા.
એ પૈસા લેવાના કે પેલા?
સિક્કું લઈ ગયું મારો ખોઈ લાવી છે પાછું. ગરમી કરે છે, ગરમી કરે છે.
અરે હવે નવા સિક્કાન પૈસા જ નહીં મુદા હે
લે લાય બાઈક લઈ જાય બાવ હમણાં. લાય સિક્કા પૈસા લાય. અલા લાફા મેલા લાય સિક્કા પૈસા લાય હું કહેતો લાય.
સિક્કાન પૈસા એમ મળે નહીં.
પહેલી વાર સોરી બાઈક લઈ જાય.
પેલા તું માફી માંગ, તારે પૈસા નહીં આલું.
હો વાહ, માફી માંગવી પડે.
આ પોલીસ કેસ કરું જા. નહીં નહીં જોતા પૈસા જા, પોલીસ કેસ કરી દે પાછો.
અરે પોલીસ કે અરે એટલા રૂપિયા દઈને પોલીસ કે તું કાંઈ તો કઈ વખાણ નહીં કરી કે તો
આ નહીં જોતા હું પોલીસ કેસ કરી દે પાછો.
તાણા
આ પૈસા
હા કર હેડ
આ પોલીસ કેસ કરા તો આ તો હલવાઈ દો બધો.
આ તું ના હમણાં પાંચ મિનિટમાં પાસ આવવું પડે. નહીં નહીં જાય નહીં જાય, તારી ચિંતા નહીં કરો, નહીં જાય.
કાર ઉભા પણ હાલ દે પણ પૈસા યાર.
તમારા પાસે એટલા રૂપિયા દઈને ખાઈ જાય. કો તને જવા દે ને હાલ. તારું વળી તો પાછો હોય જવાનો પૈસા લે, માફી માંગી પૈસા લે તારે બધા હે. દુઈ દુઈ તો રહ્યો જ તામાં અમદ આય આપણે નથી વાત કરો.
પણ આટલે સિક્કા માટે છે એટલું કરે છે? આડે શું મારે છે આમ મહિના ખાઈ એમ કરો છો?
સિક્કા માટે તો મરી જાય છે.
તમને અમને ના કહેવાય કે ઓનો સિક્કો છે તો અમે લઈએ ના લઈએ.
લા પૈસા લાવ.
પેલા હવે માફી માંગી તો કીધું
માફી માંગો.
બાકી તારો બહાર નહીં માગે પૈસા લાવ નહીં હાલવા.
નહીં યાર, મારા વધારે પૈસા જો હશે.
નહીં યાર,
રાતી બાઈક હળગે મેલ્યો પાછો.
ઓહો તાર બાને જોરાય છે.
તારું ઘર હળગાઈ નાખ્યો પાછું. લે દાલ હોય તો જતો રહે નકર.
જો હળગાવ એટલા રૂપિયા એટલા રૂપિયા દે ને તો તાજ્યા હોજા આવે ને તો બહુ ખરીદી લઉં.
હરગા હેડ જોઈએ.
અલે તમારે બજાર મળ આઈ ગયો.
પેલા માફી માંગી લે પણ આમાં
અરે માફી તારો બાય ના માગે લે. એક વાર સિક્કો ખોય તો થઈ જવાય ને.
તાના
પેલા સિંગલા ફૂલે આલ્યો તો આ એક આ આ રહ્યો આ રહ્યો.
પેલા એ થાપ નહીં મેલ ને રૂપિયો નહીં મળે, સિક્કો આઈ ગયો તેલ પીવા.
મારા પૈસા જોતા નહીં. હું આ હું તો આકાશવાણી ભીડાવું છું, તારે બધું ખલાસ થઈ ગયા.
લે
આવું ત્યાં નહીં જોતા પૈસા. રામ રામ તારા.
એ કાળું લે, ઘણા રૂપિયા ચાલ દઉં છું.
લે પૈસા આલ દે ને
હાલ દેજે, હાલ દે, હાલ દે, ખાલી
જો
આકાશવાણી બે
ખોટું
હા પાછા શાંતિ બાજુ હતો. જો હવે આવું નહીં કરવાનું અને સિક્કા બિક્કા જરૂર. અરે આ કાળિયા
વેન લાવું છું ભાઈ હું આકાશવાણી તાને પતી ગયો.
પણ એમની મોત.
હવે તારા ખલાસ, તારા ખલાસ થઈ ગયું.
પણ આ હાલ દે પણ આમાં હાલ દો.
અરે પછી સમાધાન તો કરવું પડે કે આ તો નહીં મોને એમને તો સમાધાન કરા પેલા.
હવે તારે તઈ જણા જતા રહ્યા, તારે તઈ જણા ઉડી જાઓ, તઈ જણા ઉડી જાઓ.
કરીએ કરીએ લાવ.
વેણ આવી ગયો,
ઉભા રહો ઉભા રહો, બે મિનિટ કરું
વેણ આવી ગયો. તારો તઈ જતા રહો બધા, ઉડી જાઓ.
ઓમાં જો, ઓમાં ઓમાં.
હું સા
હા, બાજુ બી હતા.
આ કાર્યો તો કદી નહીં મોના, તો હાસુ કહું છું.
હું વેણ લીધો તારે ઉડી જાઓ, તારે તારી રીતે કહી દો પૈસા આલ જરા ઉડી જાઓ.
પણ આમાં ખબર નથી કે તમારો સિક્કો છે કે અમે લેવાતા નહીં.
હું લે લેવો પડે.
આવું ના કરાય યાર, તો યાર આવો મેં મેં લેવાતો હોય.
જો પૈસા મળી જાય તો અરે અગિયાર હજાર રૂપિયા. જો આ હજાર રૂપિયા ના રહ્યા દો અગિયાર.
જો
લાવ.
હવે હોભળો મારી વાત, આજ પછી છે ને આ સિક્કો બિક્કો લેતા જ ના હોવાનું.
હું સા
એવું તો હું લાવી દઉં સિક્કો તો ઘેર ઘેર લાવી દો.
હા
હવે ઓલા સિક્કા લઈ લઈ ખોટા
તે સુદો હતો તાર નાખો ભાઈ.
જૂનો હતો તે હવે સિક્કામાં હવે દસ અગિયાર હજાર નો સિક્કો હું મોટી જગ્યાએ કરો તો
નહીં, એ તો બાર બદરેલો તો ફેર બચારવો પડે.
હવેથી આવજો, હવેથી આવજો સિક્કો લેવા. આ તો વપરાઈ જઈ પૈસા, આ તો વપરાઈ જઈ.
તારે અમાર પાર આવજો.
હવે તે રાતે
હું લાવી દે તો દઉં.
હા
વપરો, આ તો અમે દારૂ સિક્કો તો કોઈ નહીં ફરક, સિક્કા ને ખબર નહીં પડે. હવે આપણા હડો તારે સિક્કો લાવી દેવો છે અને આ વખતે જઈને માર પાન લેવા જો, બીજા પાન માગવા ના જવાનું.
હારું એમ જ
હારું,
હું લાવી દઉં છું.
કર્યું, પણ તમારે પણ અમારે કહેવાય ના કરી નો સિક્કો છે,
અલ્યા
આ તઈ રાજબાબા મને નાખી દીધી.
પણ મને શું ખબર હતી?
એ તારે બધું બાપે હવે જમ થઈ ગયું થઈ ગયો ને એટલે સમાધાન કરો ને તો પતી ગયો.
હારું હેડો.
હવે તારા અમે
દોડો ઘેર.
હા.
લઈએ.
માર તો બાઈક છે.